શું તમને ખબર છે કે ભારતમાં કયો વ્યવસાય છે જેમાં સૌથી વધારે નફો મળે છે? હવે તમે કહેશો કે ખેતી, પણ ના. વ્યાપાર? ના, એ પણ નથી. આ વ્યાપાર છે રાજકારણ. એક તરફ જે સામાન્ય માણસ છે એ રોજથી રોજ મોંઘવારીમાં પીસાઈ રહ્યો છે, ગેસના બાટલાના, તેલના ડબ્બાના ભાવ આસમાને પહોંચી રહ્યા છે, જ્યારે બીજી તરફ આપણા લોકપ્રિય સાંસદોની જે સંપત્તિ છે એ રોકેટની ગતિએ આગળ વધી રહી છે. તાજેતરમાં જ એક ADR નો રિપોર્ટ સામે આવ્યો છે અને એમાં જે ચોંકાવનારા ખુલાસા થયા છે એ સાંભળીને તમારા પગ નીચેથી જમીન હટી જશે. જનતાના સેવકો ગણાતા નેતાઓ કઈ રીતે પોતાની સંપત્તિ વધારી રહ્યા છે, આવો જાણીએ આ ખાસ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ અને હું છું મહેશ. જરા આંકડા ઉપર નજર કરો અને તમારી આંખો ખોલો. ADR ના અહેવાલ મુજબ બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ વચ્ચેના એકસો બે સાંસદો ફરીથી ચૂંટાયા, તેમની મિલકત આશરે એકસો ને દસ ટકાનો જંગી વધારો થયો છે. બે હજાર ચૌદના આ સાંસદોમાં સરેરાશ મિલકત પંદર પોઈન્ટ છોતેર કરોડ રૂપિયા હતી, જે બે હજાર ચોવીસમાં વધીને અધધ એટલે કે તેત્રીસ પોઈન્ટ તેર કરોડ રૂપિયા થઈ ગઈ છે. છેલ્લા દસ વર્ષમાં તેમની સંપત્તિ સરેરાશ સત્તર પોઈન્ટ છત્રીસ કરોડનો વધારો થયો છે. હવે સવાલ એ છે કે જનતાને સરેરાશ આવક આ રીતે કેમ નથી વધતી? શું આ નેતાઓ પાસે કોઈ જાદુઈ લાકડી છે? વાત કરીએ આપણા ગુજરાતની, તો જામનગરના સાંસદ પૂનમબેન માડમની મિલકત બે હજાર ચૌદમાં સત્તર કરોડની હતી, જે વધીને બે હજાર ચોવીસમાં એકસો ને સુડતાલીસ કરોડને પાર પહોંચી ગઈ છે, એટલે કે એકસો ત્રીસ કરોડનો તોતિંગ વધારો. એવી જ રીતે કચ્છના સાંસદ વિનોદ ચાવડાની મિલકતમાં અગિયારસો ને ત્રેસઠ ટકાનો વધારો થયો છે. જુનાગઢના રાજેશ ચુડાસમા હોય કે ખેડાના દેવુસિંહ ચૌહાણ, દરેકની સંપત્તિમાં કરોડોનો ઉમેરો થયો છે. જ્યારે સામાન્ય માણસ લોનના હપ્તા ભરવામાં મરી રહ્યો છે, ત્યારે આ નેતાઓ કઈ રીતે આટલા સમૃદ્ધ થઈ રહ્યા છે? આ તે કેવી લોકસેવા? દેશમાં દર વખતે ગરીબી હટાવવાના નારા લાગે છે, પણ અહીં તો માત્ર નેતાઓની ગરીબી જ હટી રહી છે તેવું લાગી રહ્યું છે. મોંઘવારી ડાકણ બનીને સામાન્ય માણસોને ગળી રહી છે. યુવાનો ડિગ્રીઓ લઈ અને બેરોજગાર બેઠા છે અને બીજી તરફ નેતાઓના સોગંદનામામાં તેમની મિલકતના આંકડા દર પાંચ વર્ષે બમણા થઈ રહ્યા છે. જનતાના ટેક્સના પૈસા લહેર કરતા નેતાઓને શું ખરેખર જનતાની ચિંતા છે ખરી, કે પછી માત્ર પોતાની તિજોરી ભરવામાં જ રસ છે? આ ADR નો રિપોર્ટ એ માત્ર આંકડા નથી, પણ લોકશાહીના નામે ચાલતી એક મજાક દર્શાવી રહ્યું છે. જ્યારે સામાન્ય માણસની મિલકત વધતી નથી, જ્યારે મોંઘવારી બેકાબુ છે, ત્યારે નેતાઓની સંપત્તિમાં થતો એકસો દસનો વધારો અનેક શંકાઓ જન્માવે છે. શું તમે આ વ્યવસ્થાથી સંતુષ્ટ છો? શું તમારા નેતાએ તમારા ખિસ્સા ભર્યા છે કે પોતાના? જાગો જનતા જાગો, કારણ કે આ તમારા પરસેવાની કમાણી છે જેના પર મહેલો ચણાઈ રહ્યા છે.